વલસાડના સરોધી નેશનલ હાઈવે નંબર 48 પાસે બપોરે એક સ્કોર્પિયો કારના ચાલકે દારૂના નશામાં સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ઇકો કારને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. સ્કોર્પિયોના અડફેટે આવેલી ઇકો કારમાં સવાર બે લોકોને ઈજા પહોંચી હતી. રૂરલ પોલીસે સ્કોર્પિયો કારમાં તલાશી લેતા અંગ્રેજી દારૂ મળી આવ્યો હતો. વલસાડના સરોધી નેશનલ હાઈવે નંબર 48 ઇન્ડિયન પેટ્રોલ pump નજીક એક સ્કોર્પિયો કાર નંબર 04 EF 4962નો ચાલક પૂરપાટ ઝડપે જતી વખતે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા સ્કોર્પિયો ડિવાઈડર કુદાવી સુરતથી મુંબઈ તરફ જઈ રહેલી ઇકો કાર નંબર GJ 21 CC 6197ને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટના બનતા જ આજુબાજુના રાહદારીઓ દોડી આવ્યા હતા. અકસ્માતની ઘટનામાં ઇકો કારના ચાલક અને કારમાં સવારને ઈજા પહોંચતા તાત્કાલિક ઘટનાની જાણ 108ની ટીમ અને વલસાડ રૂરલ પોલીસની ટીમને જાણ કરવામાં આવી હતી. 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્ત થયેલા બંને ઇસમોને સારવાર અર્થે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટના સ્થળે પહોંચેલી વલસાડ રૂરલ પોલીસ ટીમે સ્કોર્પિયોમાં સવાર ઇસમો દારૂના નશામાં ધૂત જણાઈ આવતા અને કારમાં તલાશી લેતા અંગ્રેજી દારૂ મળી આવતા સ્કોર્પિયોમાં સવાર ત્રણ લોકોની પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માતની ઘટના થતા સરોધી નેશનલ હાઈવે 48 પર ટ્રાફિક જામ થતા વલસાડ રૂરલ પોલીસની ટીમે રસ્તો ખુલ્લો કરાવ્યો હતો.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.